નમસ્કાર, ન્યૂઝ 18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું કોમલ. સમાચારની શરૂઆત કરીએ તો ગીર સોમનાથમાં તાલાલામાં મારામારીની ઘટના સામે આવી છે. કેસમાં દેવાયત ખવડ ઝડપાયો છે, ત્યારે પોલીસ સૂત્રોમાંથી મળી છે માહિતી. ડાયરા કલાકાર દેવાયત ખવડની gir somnath LCBએ ધરપકડ કરી છે. તો ખવડને gir somnath લાવવામાં આવી રહ્યો હોવાની માહિતી પણ સામે આવી છે. જો કે ક્યાંથી ધરપકડ કરવામાં આવી તે હજુ સ્પષ્ટ નથી થયું. મારામારીની ઘટના બાદ ફરાર હતો દેવાયત ખવડ અને અમદાવાદના ધ્રુવરાજસિંહ પર હુમલાની ફરિયાદ નોંધવામાં આવી છે. અમદાવાદના હાટકેશ્વર વિસ્તારમાં દુકાનદાર અને ગ્રાહક વચ્ચે મારામારીની ઘટના સામે આવી છે. ગણેશ પ્રતિમા ખરીદવા આવેલ ગ્રાહકથી મૂર્તિ ખંડિત થઈ જતા દુકાનદાર અને ગ્રાહક વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જે બાદ છૂટા હાથની મારામારી થતા મામલો બીચક્યો હતો. ઘટનામાં ગર્ભવતી મહિલા ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલ ખસેડવામાં આવી છે. તો સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ખોખરા પોલીસ ઘટનાસ્થળે પહોંચી સમગ્ર મામલો શાંત કરી તપાસ શરૂ કરી છે.
મારા ભાઈ ને મારા ભાભીને એ લોકો અહીંયા મૂર્તિ લેવા આવ્યા હતા આજે શ્રી કામાક્ષીમાં. ત્યાં મૂર્તિ પસંદ કરવા માટે એમને થોડીક નાની વાતમાં કંઈક બોલાબોલ થઈ, એમાં એમને મારા ભાભીને ને એ લોકોને સાતમો મહિનો ચાલતો, મારા ભાભી કિંજલ મેહુલ રાજપૂત, એમને માર મારવામાં આવ્યો, ગંભીર ઈજા થતા અત્યારે હોસ્પિટલમાં છે સારવાર હેઠળ. મૂર્તિ પસંદ કરવા માટે આવ્યા હતા, મૂર્તિ થોડી ખંડિત થઈ ગઈ અમારા હાથે, તો અમે કીધું પૈસા આપી દઈએ તમને જે પૈસા થતા હોય, તે લોકોએ મારવાનું ચાલુ કરી દીધું.
તો અમદાવાદના હાટકેશ્વર વિસ્તારની આ ઘટના કે જ્યાં ગણપતિજીની પ્રતિમા લેવા માટે ગ્રાહક પહોંચ્યા હતા અને મૂર્તિ ખંડિત થવાનો મામલો બન્યો હતો અને ત્યારબાદ ગ્રાહક અને વેપારી વચ્ચે બોલાચાલી થઈ હતી. બોલાચાલી બાદ મામલો બીચક્યો હતો અને ત્યારબાદ છૂટા હાથની મારામારી પણ થઈ હતી અને આખી મારામારીની ઘટનામાં એક ગર્ભવતી જે મહિલા છે તે ઈજાગ્રસ્ત થયા હતા અને ત્યારબાદ તેઓને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો મારામારીની આખી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. માંડવીના અમલસાડી ગામે ગ્રામસભા દરમિયાન બબાલ સર્જાઈ અને આપ નેતા વિજય પટેલ અને તેમની પત્ની પર હુમલો કરવામાં આવ્યો હતો. ભાજપ કોંગ્રેસના સ્થાનિક આગેવાનો દ્વારા આ હુમલો કરવામાં આવ્યો હોવાનો આરોપ લાગી રહ્યો છે. ત્યારે 15માં નાણાં પંચના કામો અને મનરેગાના કામોમાં ભ્રષ્ટાચારના આરોપ લગાવતા હુમલો થયો. સમગ્ર બબાલનો લાઈવ વિડીયો પણ સામે આવ્યો છે. ભોગ બનનાર વિજય પટેલ દ્વારા માંડવી પોલીસમાં ફરિયાદ કરવામાં આવી છે.
તો એક તરફ ભ્રષ્ટાચારના આરોપો લગાવવામાં આવ્યા હતા અને તેને લઈને આખી મારામારીની ઘટના બની હતી, તો આખરે પોલીસમાં ફરિયાદ પણ નોંધવામાં આવી છે. તો ભોગ બનનાર વિજય પટેલ દ્વારા માંડવી પોલીસને જાણ કરવામાં આવી છે અને આ અંગે ફરિયાદ પણ નોંધવામાં આવી છે.
પ્રશ્ન તરીકે કે આ 15 વર્ષ જૂનો તમે 21-22માં નાણાં પંચમાં કેમ બતાવો છો? તો એ બતાવતા લોકો જવાબ અપાઈને લાઈવ મારું સતત ચાલુ તો લાઈવ બંધ કરાવવા માટે કીધું, લાઈવ બંધ નહીં કર્યું. અને ભાજપના નેતા હિતેશ ચૌધરી અને કોંગ્રેસનો નેતા શંકર ચૌધરી એ લાઈવ બંધ ન કરતા મારા પર તૂટી પડ્યા અને મને થાપડ મારી દીધી અને નીચે પાડી દીધા. હિતેશ ચૌધરીએ મને લાત મારી અને મેં પડી જતા નીલમબેન ગામિતને ખેંચી ગયા ખૂણામાં અને.